નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરીશું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં ક્લાસ થ્રીની ભરતીઓ, તે ઉપરાંત શિક્ષક ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે, જેનાથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં જ્યાં આંગણવાડી ભરતી, તે ઉપરાંત આશા વર્કર માટે ખુશખબર, એટલે કે આંગણવાડીમાં પગાર વધારો, તે ઉપરાંત નિયમિત રોજગાર અને જે તાલીમ વિકાસ અંગે જે સારા સમાચાર આવેલા છે તે તમે જોઈ શકો છો. તો આ વિશેની માહિતી જે છે એ આજના આર્ટિકલમાં સંપૂર્ણ વિગતવાર આપવામાં આવેલી છે. તો આ વિશેની માહિતી જે આ વિડીયોમાં આપણે આગળ મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, અમે તે તમે જોઈ શકો છો, આંગણવાડી કાર્યકરો અને આશા વર્કરો માટે ખુશખબરી આવવાની છે, એટલે કે નહીં આર્ટિકલ છે પંદર ડિસેમ્બરના રોજનો છે, જે આશા વર્કરો અને આંગણવાડી કાર્યકરો માટે આવશે ખુશખબરી, નવા પગાર ધોરણોની ચર્ચા શરૂ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, જે આશા વર્કરો અને આંગણવાડી કાર્યકરો આરોગ્ય અને બાળ વિકાસ ક્ષેત્રની જે કરોડરજ્જુ છે, તે ઉપરાંત એ માહિતી આપવામાં આવેલી છે. તો તાજેતરના આ કર્મચારીઓ માટે નવા પગાર ધોરણના બિલની ચર્ચાએ જોર પકડ્યું છે. આ સમાચાર ઘણા લોકો માટે આશાનું કિરણ છે, જે આ બિલ વિશે કહેવામાં આવી રહ્યું છે, જેનાથી આશા વર્કર અને જે આંગણવાડી વર્કરોનો પગાર છે તે અને તેની કામકાજની સ્થિતિમાં પણ સુધારો આવશે. તો મિત્રો, એ દર્શાવવામાં આવેલું છે કે આશા વર્કરો અને જે આંગણવાડી કાર્યકરોને ભારતના ગ્રામીણ અને શહેરી વિકાસ, આરોગ્ય અને પોષણ સેવાઓનો મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. તેઓ મુશ્કેલ પરિસ્થિતિઓમાં કામ કરે છે. ઓછા વેતન અને અન્ય પરિસ્થિતિઓમાં જે સુધારો આવી શકે છે. તો અહીં દર્શાવવામાં આવેલું છે, પહેલું જે છે એમાં ઓછું વેતન, એટલે કે લઘુત્તમ વેતન કરતાં ઓછી એ લોકોનો સેલેરી પગાર આપવામાં આવે છે. પગાર મોટાભાગે પ્રોત્સાહન આધારિત હોય છે, જે અનિશ્ચિત અને અપૂરતું છે, તો તેમાં પણ સુધારો આવી શકે છે. ત્યારબાદ અનિયમિત રોજગાર, આ કામદારો નિયમિત સરકારી કર્મચારીઓ તરીકે જ ગણવામાં આવતા નથી, એટલે કે કરાર અને કામચલાઉ કર્મચારી તરીકે કામ કરાવવામાં આવે છે. ત્યારબાદ સામાજિક સુરક્ષાનો અભાવ, તેમની પાસે પેન્શન, આરોગ્ય વીમો અને અન્ય સામાજિક સુરક્ષાનો લાભો નથી જે નિયમિત કર્મચારીઓને મળે છે. ત્યારબાદ ભારે વર્કલોડ છે, તે એ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ શું સુધારો આવી શકે છે તે આપવામાં આવેલી છે. તો બિલમાં આશા અને આંગણવાડી કર્મચારી પગારમાં નોંધપાત્ર વધારાનો જે પ્રસ્તાવ છે તે પણ અહીં મૂકવામાં આવેલો છે. નિયમિત કર્મચારીઓની સ્થિતિ, એટલે કે કર્મચારીઓને નિયમિત સરકારી કર્મચારી તરીકે માન્યતા આપવાની પણ વાત કરવામાં આવેલી છે, તેથી તેને નોકરીની સુરક્ષા અને અન્ય લાભો પણ મળશે. ત્યારબાદ સામાજિક સુરક્ષા જેવા કે વીમો, પેન્શન વગેરે જેવી પણ ફેસિલિટી આપવામાં આવશે. ત્યારબાદ કારકિર્દીની પરિસ્થિતિમાં સુધારો, તાલીમ અને વિકાસ, કર્મચારીઓના પગારમાં વધારો. તો આવા જે સુધારાઓ છે તેને અહીં આવી શકે છે. તો આ વિશેની જે વધુ વિગતવાર માહિતી આપવામાં આવેલી છે, તો આની જે પીડીએફ અને જે અન્ય માહિતી છે તમને આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલે, ફરી મળીશું નવી માહિતી સાથે.